જય માતાજી દરેકને. તો આજે આપણે આવી ગયા છીએ ડીસી વર્લ્ડ વાઇડ કોમ્પ્યુટર ક્લાસમાં, જ્યાંનો હું પણ સ્ટુડન્ટ રહી ચૂક્યો છું. તો આપણે થોડીક મેડમ સાથે ક્લાસ વિશે વાતચીત કરવી છે, તો ચાલો કન્ટિન્યુ. તો મિત્ર, આજે આપણે આવી ગયા છીએ ડીસી વર્લ્ડ વાઇડમાં અને મારું નામ છે sukhdev sinh bhatti. અને એક વાત તમને જણાવી દઉં કે હું પણ અહીંયાનો સ્ટુડન્ટ રહી ચૂક્યો છું. તો આપણે થોડીક મેડમ સાથે વાત કરી લઈએ. તો કેમ છે મેડમ?
મજામાં, તમે કેમ છો?
બસ મજામાં મેડમ.
મારું નામ જલ્પા શીખલિયા છે.
ક્લાસ અહીંયા શરૂ છે અને કેટલો સમય થઈ ગયો?
ક્લાસ સ્ટાર્ટ થયું 2014થી સ્ટાર્ટ થયું છે, યાની કે 10 વર્ષ ઉપર થઈ ગયું છે.
અને તો તમારા અંદાજે 10 વર્ષ થઈ ગયા, તો અત્યાર સુધી કેટલા સ્ટુડન્ટ અહીંયા સુધી ભણી ગયા છે?
અત્યાર સુધી છે 10,000થી વધારે વિદ્યાર્થીઓ છે ભણી ચૂક્યા છે.
10,000થી વધારે. તો થોડીક મેડમ તમે કોર્સ વિશે માહિતી આપી દો કે તમે અહીંયા કયો કયો કોર્સ ભણાવો છો?
હવે ક્લાસની અંદર આપણે કોર્સ કરાવીએ છીએ કોમ્પ્યુટરમાં. કોમ્પ્યુટરની અંદર CCC, Tally Prime, Photoshop આ બધા કોર્સિસ કરાવીએ છીએ અને ઇંગ્લિશ છે રાઇટિંગથી ફ્લુઅન્ટલી સ્પીકિંગ સુધી કરાવીએ છીએ. સાથે સાથે પર્સનાલિટી ડેવલપમેન્ટનો પણ કોર્સ કરાવીએ છીએ.
તો અહીંયા કોઈ પણ સ્ટુડન્ટ જેમ કે 10મા વાળા અને 12મા વાળાને અત્યારે વેકેશન ચાલી રહ્યા છે, તો એના માટે અત્યારે કાંઈ બેનિફિટ હોય તો તમે જણાવજો.
હા, આપણે 10મા અને 12માનું જ્યારે બી વેકેશન પડે છે ત્યારે દર વર્ષે છે સ્ટુડન્ટને બેનિફિટ અપાવીએ છીએ કે 10 દિવસનો છે ટોટલિંગ ફ્રી ક્લાસ મળે છે, જેથી કરીને એ લોકોને આઈટીની અવેરનેસ મળે.
ટેલી, CCC અને ઇંગ્લિશ ત્રણે ત્રણમાં આ 10 દિવસનો ફ્રી ક્લાસ છે.
હા, ટેલી, CCC, English આ ત્રણે ત્રણમાં છે 10 દિવસનો ફ્રી ક્લાસ છે.
અને અહીંયા સવારમાં બેચ સ્ટાર્ટ થાય એનો સમય શું છે? અને
સવારમાં આપણે 8 વાગ્યાથી બેચ સ્ટાર્ટ થાય છે, 8થી 9, 9થી 10, આ રીતના એક એક કલાકની બેચ હોય છે અને સાંજના છે લાસ્ટ બેચ છે 5થી 6ની છે.
અને એક બેચમાં મેડમ તમે જણાવો કે કેટલા વિદ્યાર્થી એકી સાથે અભ્યાસ કરી શકે છે?
એક બેચની અંદર છે 40 સ્ટુડન્ટ છે એ અભ્યાસ કરી શકે.
અને તમારા સ્ટાફમાં અત્યારે કેટલા મેમ્બર્સ છે?
સ્ટાફ અત્યારે ઓલરેડી 10 લોકોનો છે.
હા, હેડ કહી શકાય એવા ટીચરની મુલાકાત લઈ. તો મેડમ તમારું નામ શું છે?
મારું નામ શિવાલી ગોહિલ છે.
અને તમે અહીંયા કેટલા સમયથી સ્ટડી કરાવો છો?
હું છેલ્લા 3 વર્ષથી અહીંયા સ્ટડી કરાવું છું.
તો છેલ્લા 3 વર્ષથી સ્ટડી કરાવો છો, તો અત્યાર સુધી કેટલા અપ્રોક્સ સ્ટુડન્ટને ભણાવી દીધા છે તમે?
મેં એપ્રોક્સ છે 300થી 400 વિદ્યાર્થીઓને છે મેં એજ્યુકેશન આપેલું છે.
અને તમે કોર્સ કયા કયા કરાવો છો અહીંયા?
હું અહીંયા છે CCC, Tally, Photoshop આ કોર્સીસ શીખવાડું છું.
તો CCC ની અંદર મેડમ કયા કયા કોર્સ આવે અંદર?
CCCની અંદર છે ને બેઝિકથી લઈ અને એડવાન્સ લેવલ સુધીનું બધું શીખવાડે છે, જેમાં કમ્પ્યુટર ઇન્ટ્રોડક્શન આવી જાય, કમ્પ્યુટર ફંડામેન્ટલ આવી જાય, વર્ડ, એક્સેલ, પાવર પોઈન્ટ, આવા નાના નાના પ્રકારના 20 કોર્સીસ છે જે તમને CCCની અંદર શીખવા મળશે.
ત્યારબાદ મેડમ આ ટેલી વિશે થોડીક માહિતી આપી દો, ટેલીમાં શું આવે?
ઓકે, ટેલીમાં છે બેઝિકથી લઈને એડવાન્સ લેવલ સુધીનું છે ટેલી શીખવાડવામાં આવે છે અને એમાં જીએસટી, ટીડીએસ છે એ પણ અમે શીખવાડીએ છીએ, જે એઝ એ એકાઉન્ટન્ટ તરીકે તમારે ગમે ત્યાં જોબમાં જવું હોય ને તો તમે એમાં પણ જઈ શકો.
અને મેડમ, આ કોર્સ કમ્પ્લીટ કર્યા બાદ સ્ટુડન્ટને જે સર્ટિફિકેટ મળે છે એ કઈ રીતે હોય છે?
ઓકે, આ જે સર્ટિફિકેટ મળે છે તે ગવર્મેન્ટ માન્ય છે. તે ચાહે તમે સરકારી કે પ્રાઇવેટ ગમે ત્યાં જોબમાં જાઓ તો ત્યાં વેલિડ ગણાય ને તેવું સર્ટિફિકેટ અમે અહીંથી પ્રોવાઈડ કરીએ છીએ.
તો તમે અત્યાર સુધી આટલા સ્ટુડન્ટને ભણાવે, એમાંથી ઘણા બધા એવા સ્ટુડન્ટ હશે જેને તમારે ત્યાંથી સર્ટિફિકેટ મેળવ્યા બાદ ઘણી ઊંચી પોસ્ટ ઉપર પણ હશે.
હા, ઘણા લોકો છે સારામાં સારી પોસ્ટ ઉપર છે, ઘણા લોકો છે કોન્સ્ટેબલ બની ગયા છે, ઘણા લોકો છે મેનેજરની પોસ્ટ ઉપર છે, આવા ઘણી સારી પોસ્ટ ઉપર છે.
ફાઇનલી મિત્રો, કોમ્પ્યુટર ક્લાસ વિશે અને બધા કોર્સ વિશે અમે તમને બધી માહિતી આપી દીધી છે. જો તમારે પણ કોમ્પ્યુટર ક્લાસ જોઈન કરવા હોય તો આ વિડીયોની અંદર કમેન્ટ કરી દેજો, જેથી કરીને હું તમને સંપૂર્ણ માહિતી આપી દઉં. તો મિત્રો, તમને હવે ખાસ વાત જણાવતા તો ભૂલી જ ગયો. જો તમે અહીંયા એડમિશન લેશો તો 10 દિવસ સુધી તમારે ડેમો ક્લાસીસ રહેશે અને એ 10 દિવસ બાદ તમારે એડમિશન ફોર્મ અને ફી ભરવાની રહેશે. તો તેની સાથે આજનો વિડીયો અહીંયા પૂરો. જય માતાજી દાયરાને.